Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, ટેસ્ટી અને weight loss recipe vegetable daliya khichdi. તો આ દલિયા ખીચડી છે તે આપણે ફૂલ વેજીટેબલ્સ વાપરી અને બનાવવાના છીએ, તેથી તે વેટ લોસ ખીચડી આપણે કહી શકીશું. અને દલિયા છે તે વેટ લોસ માટે બધા જ લોકો ખાતા હોય છે અને જો આ રીતે બનાવશો તો તમને ખૂબ જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દલિયા ખીચડી બનાવવા માટે અહીંયા મેં એક ચમચી જેટલું તેલ મૂક્યું છે. બહુ ઓછા તેલમાં આપણે દલિયાને શેકી લઈશું. તો આ રીતે એક વાટકી જેટલા દલિયા મેં સ્લો ફ્લેમ ઉપર ફેરવતા જઈ અને શેકી લીધા છે. તો શેકેલા દલિયાનું ટેસ્ટ જે દલિયાની ખીચડી છે તેમાં ખૂબ સારો એવો લાગશે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, એટલા માટે આપણે દલિયાને શેકી લેવાના છે અને આ રીતે અલગ વાસણમાં લઈ લઈશું. તો દલિયાને શેકી લીધા પછી આપણે વઘાર માટે ફરીથી એક ચમચી તેલ ઉમેરીશું. તેમાં બે કળી જેટલું લસણ ઝીણું સમારીને ઉમેરીશું. તો લસણ તમે ખાતા હોય તો ઠીક છે અને ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક નાની સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારીને લઈ લીધી છે, આઠથી દસ મીઠા લીમડાના પાન. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સાતળી લઈશું. ત્યારબાદ એક લીલા મરચાંના મેં ટુકડા કરી લીધા છે અને થોડું એવું આદું છીણીને લઈ લીધું છે. એક નંગ ટમેટું ઝીણું કટ કરીને ઉમેરવાનું છે. ગાજર, વટાણા, તુવેરના દાણા, બધા જ વેજીટેબલ્સને આપણે આ રીતે ઉમેરી લઈશું. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી vegetable daliya khichdi બનીને રેડી થશે. એક નાનું બટેટું ઝીણું સમારીને મેં લઈ લીધું છે. તો બધા જ વેજીટેબલ્સને આપણે સારી રીતે વઘારમાં સાતળી લઈશું ફેરવતા જઈને. તો વેજીટેબલ્સ દલિયા ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી મસાલાને વઘારમાં મિક્સ કરી લઈશું.
તો આ રીતે મસાલા વઘારમાં ઉમેરવાથી મસાલાનો કાચો ટેસ્ટ હોય છે તે જતો રહે છે. હવે અડધા કપ જેટલી મગની દાળને મેં અડધો કલાક પહેલાં પલાળી રાખી હતી, તો એ ઉમેરી લીધી છે અને સાથે જે શેકીને રાખેલા Daliya હતા તે ઉમેરી લીધા છે. હવે Daliya અને મગની દાળને આપણે મિક્સ કરી લઈશું, એટલે તેના પર વઘારનું એક કોટિંગ બની જશે. અને જરૂર મુજબ પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જો મિત્રો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એક વાટકી આપણે Daliya લીધા હતા, તો ત્રણથી સાડા ત્રણ વાટકી જેટલું આપણે પાણી ઉમેરીશું, જેથી પરફેક્ટ એવા Daliya બનીને રેડી થશે. લીલા ધાણા ઉમેરી હાઈ ફ્લેમ ઉપર બે વિસલ કરી લઈશું, એટલે Daliya પરફેક્ટ એવા બફાઈ જશે. અને બે વિસલ થઈ ગઈ છે અને દલિયા ખીચડી આપણી બનીને રેડી છે. તો હેલ્ધી અને વેઇટ લોસ એવી vegetable dliya khichdi બનીને રેડી છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને લીલા ધાણા ઉમેરી ખાવા માટે રેડી છે. મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. તો આ રીતે vegetable dliya khichdi રેડી છે. Thank you for watching. Thank you.